નમસ્કાર, હું છું કિરણ કાપુરે. વરિષ્ઠ પત્રકાર prashant dayal આપણી સાથે છે. ફાઇનલી ગુજરાત રાજ્યનું જે મંત્રીમંડળ છે તેનું વિસ્તરણ થવા જઈ રહ્યું છે એવી ખબરો આવી રહી છે અને એમાં નામો પણ સામે આવી રહ્યા છે, તો તેને લઈને પ્રશાંતભાઈ સાથે વાત કરવાની છે. પ્રશાંતભાઈ, આ વર એક વર્ષથી ચાલી રહી છે આ વાત અને આ અસમંજસ હતી કે મારું નામ આવશે, મારું નામ કપાશે એવું મંત્રીઓમાં હોય, પણ આ અસમંજસમાં એમના કાર્ય પર અસર થાય એ સૌથી મોટો સવાલ મને તો લાગે છે જે અગત્યનો છે.
એટલે વાત એવી છે કે જ્યારે પ્રધાનમંડળ પહેલી વખત બનાવવામાં આવ્યું, ભૂપેન્દ્ર પટેલની આ બીજી ટર્મ છે.
હમ હમ
પહેલી ટર્મ એમની પૂર્ણ થઈ અને બીજી ટર્મ એમના નેતૃત્વમાં ચૂંટણી લડાઈ, કારણ કે ચૂંટણીને એક વર્ષ બાકી હતું. વિજય રૂપાણી મુખ્યમંત્રી હતા, એમને હટાવી આખું આખું મંત્રીમંડળ બદલી નાખવામાં આવ્યું હતું, ઇન્ક્લુડિંગ ચીફ મિનિસ્ટર.
હમ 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 હમ
અને પછી ભૂપેન્દ્રભાઈને બેસાડે અને ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં ચૂંટણી લડાઈ, જેમાં એકસો છપ્પન બેઠકો આવી.
હમ
એમાં શ્રેય કોઈને આપવો હોય તો એ સી આર પાટીલને તમારે આપવો પડે, કારણ કે એમણે જે માઇક્રો પ્લાનિંગ કર્યું હતું અને કોંગ્રેસનો જે રેકોર્ડ હતો એ પણ તૂટ્યો.
હમ હમ
પણ હવે ભૂપેન્દ્રભાઈની આ બીજી ટર્મ છે, એને ત્રણ વર્ષ થઈ ગયા છે અને છેલ્લા લાંબા સમયથી એવું ચાલી રહ્યું હતું કે મંત્રીમંડળનું વિસ્તરણ થશે.
હમ
કેમ? એનું પાછળનો તર્ક એવો હતો કે એકસો છપ્પન બેઠકો આવી, એમાં ઘણા બધા કોંગ્રેસી નેતાઓ આ એકસો છપ્પનમાં ચૂંટણી લડ્યા હતા અને જીત્યા હતા.
હમ છપ્પનમાં હમ
જેમ કે સીજે ચાવડા છે, અર્જુન મોઢવાડિયા છે, આ બધા કોંગ્રેસમાંથી આવેલા નેતાઓ છે જે ભાજપની ટિકિટ ઉપર ફરી ચૂંટાયા છે.
હમ હા હમ
એમને જે પહેલું મંત્રીમંડળ થયું ભૂપેન્દ્ર પટેલની નવી સરકારમાં, ત્યારે એમને સ્થાન નહોતું મળ્યું.
હમ હમ
એટલે છેલ્લા આમ તો એ વર્ષથી નહીં, મંત્રીમંડળ બન્યું ત્યારથી એક વર્ષથી એવી ચર્ચા ચાલી રહી હતી ત્યારથી કે ટૂંક સમયમાં નવું મંત્રીમંડળ રચાશે, વિસ્તરણ થશે, જેમાં અર્જુનભાઈ છે, સીજે ચાવડા છે, હાર્દિક પટેલ છે, અલ્પેશ ઠાકોર છે, એવા નેતાઓનો સમાવેશ થશે, પણ ન થયો.
હમ હમ
અમે ઘણી વખત મજાકમાં આ નેતાઓ જ્યારે મળી જાય ત્યારે એવું કહીએ કે તમે નવા જબ્બા સીવડાવી રાખ્યા હતા મંત્રીમંડળના સોગંદવિધિ માટે, પણ હવે કદાચ એ પણ જૂના થઈ ગયા.
હમ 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 હમ
એટલે હવે પાછી એક વાત આવી છે. વાત આવવા પાછળનું કારણ એવું છે કે વડાપ્રધાન અમિત શાહ, સી આર પાટીલ, bhupendra patel આ બધા મળ્યા છે દિલ્હીની અંદર. એને લઈને ફરી એક વખત એવી વાત આવી છે કે મંત્રીમંડળનું વિસ્તરણ થશે. ક્યારે થશે તો વાત સત્તાવાર કંઈ નથી.
હમ
અત્યારે ટેલિવિઝનમાં અને અખબારોમાં જે ચાલે છે કે સોળમીએ થાય અથવા સત્તરમીએ થાય, એટલે હવે બે જ દિવસ છે આપણી પાસે જો મંત્રીમંડળનું વિસ્તરણ થાય તો.
હમ
બીજી ખાસ એક વાત હું કાયમ કહું છું કે નરેન્દ્ર મોદીને પત્રકારોને ખોટા પાડવામાં બહુ મજા આવે છે.
હમ હમ હમ
એટલે આપણે અપેક્ષા એવી રાખીએ કે narendra modi આ વખતે પત્રકારોને ખોટા ન પાડે તો સારું, કારણ કે ઘણા બધાની
હમ હમ
આશા ઉપર પાણી ફરી વળે જો ખોટા પડીએ તો.
હમ
તો મંત્રીમંડળનું વિસ્તરણ અનિવાર્ય એટલા માટે પણ હતું, એક તો ઘણા બધાને લેવાના હતા અને બીજું અત્યારનું જે મંત્રીમંડળ છે નાનું મંત્રીમંડળ છે, એકસો છપ્પનની જે સંખ્યા છે એ પ્રમાણમાં એ નાનું મંત્રીમંડળ છે, એટલે મંત્રીમંડળનું વિસ્તરણ થવું એ અનિવાર્ય હતું.
હમ સર
પણ ક્યારે થાય એવો પ્રશ્ન હતો.
હમ
બીજો પ્રશ્ન એવો હતો કે અમિત શાહની જે ફ્રિકવન્ટ વિઝિટ ગુજરાતમાં વધી છે એના કારણે એક એવી સંભાવના પણ જોવામાં આવતી હતી કે અમિત શાહ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે પાછા આવે.
હા હમ
જ્યારે આપણે આ સ્ટોરી કરી ત્યારે ઘણા બધાઓને ઘણા બધા મિત્રોને એવો પ્રશ્ન હતો કે અમિત શાહ આટલું કદાવર ખાતું છોડીને
હમ હમ હમ
શું કામ ગુજરાત આવે? તો અત્યારે અમિત શાહ ગુજરાત આવે એવું કોઈ ઠોસ કારણ આપણી પાસે નથી. પણ એક તમે જ્યારે ઘટનાને જોતા હો તો એના પરિપ્રેક્ષમાં તમારે ઘણું બધું જોવું પડે.
હમ
તો અત્યારની જ વાત કરીએ કે કોઈ માણસ કોઈ ઉજવણી કરતું હોય તો શેની કરે કે દસ વર્ષ થયા, પચીસ વર્ષ થયા, પચાસ વર્ષ થયા, પંચોતેર વર્ષ થયા, એ ઉંમર હોય, શાસન હોય કે કંઈ પણ હોય.
હમ હા, પચીસ વર્ષ થયા,
અત્યારે સરકાર ઉજવી રહી છે ચોવીસ વર્ષ.
ચોવીસ વર્ષ. હા હા
એ બહુ વિચિત્ર વાત છે કે નરેન્દ્રભાઈના શાસનના ચોવીસ વર્ષ. નરેન્દ્રભાઈ બે હજાર એકમાં ગુજરાતના મુખ્યમંત્રી થયા તો ત્યારથી ચોવીસ વર્ષ કોઈ ઉજવતું નથી.
હા, એટલે એવું ઉજવી શકે છે કે પચીસમાં પ્રવેશ એવું એ નહીં ઉજવ્યું.
પચીસ, હા, એવું પણ નથી ઉજવતા શાસન.
હમ
એટલે એનો અર્થ, હું જે અર્થઘટન કરું છું, આ અર્થઘટન કરવામાં હું કંઈ માહિર નથી, પણ છતાં મારું અર્થઘટન એવું છે કે કોઈ માણસ ચોવીસ વર્ષની ઉજવણી નથી કરતો.
હમ હમ હમ
આ ઉજવણી બહુ વિચિત્ર મને એટલા માટે લાગી રહી છે કે દિલ્હીમાં કોઈક ગડબડ ચાલી રહી છે,
હમ અચ્છા.
એટલા માટે આ ઉજવણી ચોવીસ વર્ષની થઈ છે. અને સરકારી અધિકારીઓને કર્મચારીઓને તો આદેશ પણ છે કે પોતાના સ્ટેટસમાં ચોવીસ વર્ષવાળું મૂકવું. આમ તો તમે જો ભાજપનું શાસન જુઓ, સળંગ શાસન, તો અઠ્ઠાણુંમાં કેશુભાઈ પટેલ મુખ્યમંત્રી થયા ત્યારથી લઈને પચીસનો ગાળો ગણવો જોઈએ, કારણ કે ભાજપના શાસનની વાત છે.
હમ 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 ઓબ્વિયસલી.
પણ અહીંયા ભાજપના શાસનની વાત નથી, અહીંયા નરેન્દ્ર મોદીના શાસનકાળની વાત છે. વિચિત્ર છે, એટલે ત્યાં કોઈ ગડબડ છે જે આપણી સમજની બહાર અથવા
હમ
આપણે ત્યાં સુધી નથી પહોંચી શક્યા.
હમ
તો હવે મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે એવી એક વાત સામે આવી છે.
પણ એક તમે જે વાત કીધી કે ભાઈ મીડિયાને આ લોકો હંમેશા આશ્ચર્યમાં મૂકે છે નામો આવીને, પણ આ વખતે એવું થયું કે કોણ કપાશે, કોણ આવશે, એવા થોડા ઘણા મીડિયામાં નામે આવી ગયા. બીજી એક વસ્તુ કે ચલો મીડિયાને એ લોકો એવી રીતે રાખે કે ભાઈ એ લોકોને આશ્ચર્યમાં મૂકે, પણ તમારા જે પક્ષના નેતાઓ હોય એ લોકો બી અવઢવમાં રહે, એ લોકો ટેન્શનમાં રહે, ચિંતામાં રહે, એમાં શું મજા આવે? કો સર્વોચ્ચ નેતાને.
નહીં, બહુ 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 મજા આવે. તમારી આસપાસના લોકો ડિસ્ટર્બ રહે, બરાબર છે, એમાં ઘણી બધી મજા આવતી હોય છે ને એમને આવે છે મજા.
અચ્છા. હમ હમ
તો વાત એવી છે કે કોણ આવશે ને કોણ કપાશે એવી સ્ટોરીઓ બહુ બધી જગ્યાએ ચાલે છે, આપણી ત્યાં પણ ચાલે છે.
હમ હમ
તો આપણને કોણ નામ આપે છે?
હમ
મને અમિતભાઈ કે નરેન્દ્રભાઈ કહેવા આવે?
હમ હા હમ
નથી આવ્યા ને કે તો પછી છતાં પણ આપણે એવી સ્ટોરી કરીએ છીએ કે અર્જુનભાઈ આવશે ને હાર્દિક કપાશે ને અલ્પેશ આવશે, તો આ બધા અનુમાનો છે. આમાં ઠોસ વાત એક પણ માધ્યમ પાસે નથી, એક અનુમાન છે.
હમ હમ હમ
લાંબો સમય પોલિટિકલ રિપોર્ટિંગ કર્યા પછી તમારી સમજથી તમને જે સમજાય છે એના આધારે આ બધા અનુમાનો થઈ રહ્યા છે.
હમ હમ
એના આધારે નક્કી થાય છે કે કોણ રહેશે, કોણ કપાશે. પણ એ એના કરતાં થોડુંક પાછળ જઈને જોઈએ પિક્ચર તો વધારે ક્લિયર એટલા માટે થાય કે ભાજપ આટલા વર્ષમાં શાસનમાં છે ને એની પાછળ એમનું હોમવર્ક પણ છે.
હમ હમ
કોઈને મંત્રી બનાવી દીધો એટલે અને કોઈ ધારાસભ્ય રહી ગયો એટલે ભાજપ એ વાતને છોડી દેતું નથી.
હમ હમ હમ
એમની એક પેરેલલ ઇન્ટરનલ એજન્સી કામ કરતી હોય છે, જે સતત મોનિટરિંગ કરતી હોય છે, પ્રોગ્રેસ રિપોર્ટ બનાવતી હોય છે કે કયા મંત્રીનું કામગીરી કેવી છે અને કયા મંત્રીની કામગીરી કેવી છે, એની સાથે આ મંત્રીની કામગીરી નબળી છે તો એના ઓરમાં કયો ધારાસભ્ય મંત્રી થઈ શકે છે, એની ક્ષમતા શું છે.
હમ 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 એક્ઝેક્ટલી.
આ પ્રકારનું પેરેલલ એક એમણે હોમવર્ક તૈયાર રાખ્યું હોય છે, જેનો રિપોર્ટ ભાજપ હાઈકમાન્ડ સુધી પહોંચતો હોય છે.
હા.
એટલે એ એમની પાસે તૈયાર જ છે.
હમ હા, એટલે નહીં તો ઋષિકેશ પટેલનું નામ એવું છે કે ભાઈ એ તો રહેવાના છે, નહીં તો એમણે તો પેલા પ્રેસ કોન્ફરન્સમાં એવી વાત કે કાઢી મૂકવા હોય તો કાઢી મૂકે એવી વાત કરી હતી.
હા, પણ ઋષિભાઈને ત્યારે ખબર નહોતી કે માઇક ચાલુ હતું, એટલે ઋષિભાઈ મનમાં હતું એ બોલી ગયા. પણ મજાની વાત એવી છે કે ઋષિભાઈ જ્યારે આ વાત બોલી ગયા કે કાઢી મૂકવા હોય તો કાઢી મૂકે, ત્યારે જગદીશ વિશ્વકર્માને આ વાત કહેતા હતા અને હવે જગદીશ વિશ્વકર્મા પ્રમુખ થઈ ગયા છે.
હમ ઘરમાં પોતે જ. હા, બીજું કે અર્જુન મોઢવાડિયા કે એમને આટલો સમય લાગ્યો તો એ શું છે, વફાદારીનો ટેસ્ટ થયો હશે અલ્પેશ ઠાકોર ને?
વફા આમાં એવું છે કે જે લોકો કોંગ્રેસમાંથી આવ્યા છે અથવા જે લોકો ભાજપમાં છે એને કાયમ માટે સીતા બનીને પરીક્ષા જ આપવાની આવી છે.
હા. હમ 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 હા.
તો એમની હજી સીતાની ભૂમિકામાં એ લોકો છે કે રામ ક્યારે રીઝે અને રામ ક્યારે મારી ઉપર ભરોસો કરે, તો એવી સ્થિતિ એમની છે.
હમ હમ અચ્છા, એટલે અત્યારે તો એમનું નામ આવી રહ્યું છે કે અલ્પેશ ઠાકોરને, આપણને ખબર નથી કે આ થશે કે નહીં, પણ હાર્દિક પટેલ છે એમનું નામ ક્યાંય આવતું નથી.
હમ
પછી અત્યારે જ્યારે વિશ્વકર્મા જે છે એમનું શપથવિધિ હતી પેલી, તો ત્યાં પણ એમને જગ્યા ના મળી એવી વાત છે.
નહીં, એટલે હાર્દિક પટેલ આપણે પહેલાં પણ અગાઉ વાત કહી ચૂક્યા છે કે હાર્દિક પટેલ અને ભાજપ બંનેની મજબૂરી હતી.
હમ હમ હમ
હાર્દિક પટેલની મજબૂરી એવી હતી કે હાર્દિક પટેલ ભાજપમાં ન આવે તો જેલમાં જાય, એ પાક્કું હતું.
હમ
હાર્દિક પટેલ સામે રાજદ્રોહના એટલા કડક પુરાવા હતા. હું તો લાંબો સમયથી ક્રાઇમ રિપોર્ટિંગ કરું છું એટલે મને ખબર છે કે આ રાજદ્રોહના કેસ માટે હું પણ રાજદ્રોહનો આરોપી રહી ચૂક્યો છું લખવાને કારણે.
હમ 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 હમ
જો કે હાર્દિક જુદી રીતના રાજદ્રોહના આરોપી રહ્યા, પણ હાર્દિક પટેલ સામે જે રાજદ્રોહના પુરાવા હતા એટલા મજબૂત હતા કે હાર્દિક પટેલને આખી જિંદગી રાજદ્રોહમાં આજીવન કારાવાસની જોગવાઈ છે, આખી જિંદગી અમદાવાદની સાબરમતી જેલમાં પસાર કરવી પડે, એમાં મીનમેખ નથી.
હમ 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 ઓકે.
એટલે તમે અમિત શાહને જનરલ ડાયર કીધા પછી તમારે એ જ પાર્ટીમાં આવવું પડે એટલે બહુ દુઃખ થાય, સંકોચ થાય, પણ વિકલ્પ નહોતો.
હમ હમ
આપણે કે હાર્દિક પટેલની ટીકાના સ્વરૂપમાં નથી કહેતા, પણ જે સત્ય છે સત્યને બદલી શકાય તેમ નથી.
હમ હમ
હવે વાત એવી છે કે હાર્દિક પટેલનો જે સ્વભાવ છે એ મૂળ બંડખોર સ્વભાવ છે, કદાચ ઉંમરનો પણ તકાજો હશે.
હમ હમ
અને narendra modi, amit shah એ કોઈ પણ બંડખોર નેતાને પસંદ નથી કરતા, એટલે એવું પણ નથી કે એનું નામ નથી ચાલતું હાર્દિક પટેલનું એટલે હાર્દિકને મિનિસ્ટર ન બનાવે, બનાવે પણ ખરા, બરાબર છે.
હમ હમ હમ
કારણ કે આ તો એક સોનાનું પિંજરું છે, અહીંયા આવ્યા પછી બધા જ પોપટે રામ બોલવાનું છે, એના જેવી સ્થિતિ છે.
હમ હમ
પણ હાર્દિક પટેલનું નામ એટલા માટે નથી આવતું કે જે પ્રકારનો સ્વભાવ અથવા જે પ્રકારનો વ્યવહાર છે એ નરેન્દ્રભાઈ કે અમિત શાહને હરગીઝ મંજૂર ન હોય.
હમ હમ હવે બીજી વાત એમ છે કે અહીંયાના પક્ષ પ્રમુખ બદલાયા છે. હવે જગદીશ વિશ્વકર્મા છે, સી આર પાટીલ તો હવે દિલ્હીમાં જ છે, અમિત શાહ અહીંયા અવારનવાર આવે છે. હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને રિપોર્ટિંગ કોણ કરતું હશે અહીંયાનું?
અહીંનું રિપોર્ટિંગ નરેન્દ્રભાઈ ડે ટુ ડેમાં તો અહીંયા જોતા નથી, બધું અમિતભાઈ જ જોવે છે.
હમ
પણ એક વસ્તુ ચોક્કસ છે કે જગદીશ વિશ્વકર્માના આવવાથી એક સ્પષ્ટ મેસેજ છે કે હવે અમિત શાહના વિશ્વાસુએ સુકાન સંભાળ્યું છે ગુજરાત ભાજપનું.
હમ
એવી જ રીતના મંત્રીમંડળનું વિસ્તરણ થાય તો એમાં પણ અમિત શાહનો અપર હેન્ડ રહેશે, જો અમિત શાહ નથી આવતા તો.
હમ હમ
એ શક્યતા આપણે વારંવાર એટલા માટે કહીએ છીએ કે આ પાર્ટીમાં કંઈ અશક્ય જેવું હોતું નથી, એટલે નથી આવતા એવું માની લઈએ જ તો અમિત શાહનો અપર હેન્ડ રહેશે, મંત્રીમંડળમાં એમના માણસો આવશે, એમાં શંકા નથી.
હમ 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 અચ્છા.
અને બીજી વાત એવી છે કે જે હું માનું છું, આપણે નામમાં નથી પડવું છતાં પણ, કે સૌરાષ્ટ્રને પ્રાધાન્ય મળશે.
હમ હા, અત્યાર સુધી દક્ષિણ ગુજરાતને હતું.
હા, હતું. સૌરાષ્ટ્રમાં લોકોની એક પ્રકારની નારાજગી છે, ક્ષત્રિયમાં છે, લેઉવા પટેલમાં છે, કોળી સમાજમાં છે, તો એ નારાજગીને કારણે સૌરાષ્ટ્રને પ્રાધાન્ય મળશે.
હમ
એમાં થોડાક ફેરફાર પણ થવાની સંભાવના છે. જેમ કે પુરુષોત્તમભાઈ છે, તો પુરુષોત્તમભાઈ ઉંમરને કારણે, બીમાર બીમારીને કારણે કદાચ એમને ડ્રોપ કરે, પણ એમના પરિવારમાંથી એમના ભાઈ હીરા સોલંકીને મંત્રીમંડળમાં સામેલ કરે.
હમ હમ
આ પ્રકારના ચેન્જીસ સૌરાષ્ટ્રમાં થશે.
હમ
અત્યાર સુધી જે દક્ષિણ ગુજરાતનો દબદબો હતો, તો જે નાણામંત્રી છે એમની સામે તો હમણાં જ કોંગ્રેસે બસો કરોડ કરતાં વધુનો આક્ષેપ કરી દીધો છે.
હમ હમ હમ
એટલે શક્ય છે કે નાણામંત્રીમાં પણ ફેરફાર થાય, એમને ડાઉનગ્રેડ કરે અથવા પડતા મૂકે. harsh sanghvi છે એ એનું કામ જે છે અને જે રીતના એ સંભાળી રહ્યા છે ગૃહ ખાતું.
હમ
પણ હવે અમિત શાહને પોતાનો માણસ જોઈતો હોય તો હર્ષ સંઘવીને પ્રમોટ પણ કરે, એટલે કેબિનેટમાં પણ સ્થાન મળે.
અચ્છા, લઈ છે. હમ
પણ જે કંઈ થશે મોટું મોટું એમાં અમિત શાહના ભરોસાના માણસો, અમિત શાહના વિશ્વાસુ અને અમિત શાહ જેને પસંદ કરે છે એવા લોકો આવશે એવી એક પ્રબળ સંભાવના હું જોઈ રહ્યો છું.
હમ ઓકે. હવે વિરોધ પક્ષમાં એક અવાજ ઊભા થઈ રહ્યા છે, જેમ ચૈતર છે, ગોપાલ છે, હવે રાજુ કરપડા જે છે બોટાદમાંથી, મેવાણી છે, તો એમાં કંઈ આ લોકોની સામે એક ફોર્સ સરકારમાં બી હોય એવું કંઈ ગણતરી હોય આ જ્યારે મંત્રીમંડળની પસંદગી?
નહીં, એ વાત સાચી છે. એટલે આપ આપણને એવું લાગે છે કે ચૈતર વસાવા, જિગ્નેશ મેવાણી, રાજુ કરપડા કે ગોપાલ ઇટાલિયાને આ લોકો નજરઅંદાજ કરે છે, તો એ લોકો જરા પણ નજરઅંદાજ કરતા નથી.
હમ હમ હમ
સવાલ એવો છે કે આ લોકો સામે એમની ભાષામાં બોલી શકે એવો અત્યારે ભારતીય જનતા પાર્ટી પાસે નેતા નથી અથવા સત્તામાં નથી.
હમ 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 હમ
નેતા તો છે, પણ અત્યારે એવું છે કે જે મંત્રી નથી એ શું કામ બોલે?
હમ
તો સંભાવના એવી છે કે એવા ચહેરાઓને સામેલ કરવામાં આવે કે જે આમનો અવાજ બની શકે.
હમ
અને મને એવું લાગે છે કે આમ આ જ ભાષામાં વાત કરી શકે એવી કોઈ વ્યક્તિ જો હોય, ઘણી બધી વ્યક્તિઓ છે, એમાંનું એક ઉદાહરણ આપું છું ખાલી, તો જયેશ રાદડિયા છે.
અચ્છા. હમ
જયેશ રાદડિયા વિસાવદરના પ્રભારી પણ હતા.
હમ
અનફોર્ચ્યુનેટ એ પોતાના ઉમેદવારને જીતાડી ન શક્યા, પણ જયેશ રાદડિયા સૌરાષ્ટ્રથી છે, લેઉવા પટેલ છે, અને જે રીતના ગોપાલ ઇટાલિયાનો કે રાજુ કરપડાનો દબદબો એ વિસ્તારમાં વધી રહ્યો છે, તો એને થોડો ઠંડો પાડવા, નબળો પાડવા, નીચો કરવા જયેશ રાદડિયા જેવા નેતાઓને પણ મંત્રીમંડળમાં સામેલ કરી શકાય.
હમ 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 અને જ્ઞાતિનું ફેક્ટર લાગુ પડે જ છે, આ વખતે પણ એવું જોવા મળશે જ ને, એ નક્કી છે. એટલે શું હોઈ શકે?
ના, જો કોઈ પણ કોઈ પણ પાર્ટી છે, જ્ઞાતિના ફેક્ટરમાં આવ્યા વગર કોઈ પણ જ્ઞાતિને ચાલતું નથી.
હમ
આપણે ગમે એટલી સારી અને વાત કરીએ પણ એ જ્ઞાતિ, તમે જો રાજકારણમાં છો તો તમારે જ્ઞાતિનું ગણિત સમજવું પડે અને એ પ્રમાણે તમારે મંત્રીમંડળમાં સ્થાન આપવું પડે.
હમ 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 અને આખરનો સવાલ કે અલ્પેશ ઠાકોર છે, અર્જુન મોઢવાડિયા છે, હવે મંત્રીમંડળમાં આવશે?
એટલે મેં જેમ જયેશ રાદડિયાનું કીધું એમ ગોપાલ ઇટાલિયાની સામે જો કોઈને મૂકવા હોય, જિગ્નેશ મેવાણીની સામે મૂકવા હોય, તો એક સમય એવો હતો કે જિગ્નેશ મેવાણી અને અલ્પેશ ઠાકોર બંને એક મંચ ઉપર હતા.
હા હા હા, એક મંચ પર હતા.
હા, તો એ જવાબ એ બધાને જવાબ આપી શકે એવા અલ્પેશ ઠાકોરની પણ એન્ટ્રી શક્ય છે.
પણ ખાલી પૂછવું એ છે કે ભાઈ તમારી વિચારધારામાં અર્જુનભાઈ છે, તો હવે બીજેપીની જ વાત કરતા હોય તો આ ડ્રાસ્ટિક ચેન્જ જે એમની વિચારધારામાં, તો એ એ કેવી રીતે હેન્ડલ કરતા હશે માનસિક રીતે?
હમ હમ નહીં, એટલે બહુ અઘરું છે. હું ઘણી વખત અર્જુનભાઈને પણ સાંભળું છું, હું જયરાજસિંહ પરમારને પણ સાંભળું છું.
હમ હમ
જયરાજસિંહ પરમાર તો કોંગ્રેસના પ્રવક્તા હતા અને આ બહુ આક્રમક નેતા છે.
હમ
હવે એ એને એ હમણાં સુધી તમે એવું કીધું હોય કે ભાજપ બદમાશ છે, ભાજપ ભ્રષ્ટાચાર કરે છે, narendra modi આમ છે, અમિત શાહ આમ છે, એમને હવે ભારતીય જનતા પાર્ટીને ડિફેન્ડ કરવી પડે.
હમ હમ
પણ બહુ સારી રીતના હું જોઉં છું કે જયરાજસિંહ પરમાર જાણે હવે ભાજપના પ્રવક્તા હોય એ રીતના પાર્ટીને ડિફેન્ડ કરે છે, તો આ તો એમનું કૌવચ છે એમ.
હમ
એટલે કોઈ હિન્દી પિક્ચરના એક્ટરને ટક્કર મારે એટલી સારી કલા એમની પાસે છે.
હમ હમ હમ
એટલે આમને ખરેખર ફિલ્મફેર એવોર્ડ આપવા જોઈએ એક બે લોકોને.
અને મિટિંગમાં મુખ્યમંત્રી પોતે હાજર હતા એટલે એમનું સ્થાન સુરક્ષિત છે અત્યાર મુજબ એવું કહી શકીએ કે.
આ નરેન્દ્રભાઈ જ્યાં સુધી છે ને ત્યાં સુધી તમે કશું જ કહી ન શકો. narendra modi અનપ્રિડિક્ટેબલ લીડર છે.
હમ
તમે ધારો એના કરતાં ઉલટું કરે અને તમે ધાર્યું ન હોય એવું કરનારા નેતા છે. પણ છતાં ભૂપેન્દ્રભાઈ સામે કોઈને વાંધો હોય અમિત શાહને કે નરેન્દ્ર મોદીને, એવું દેખાતું મને અત્યારે દેખાતું નથી.
હમ ઓકે, તો આ હતી prashant dayal સાથેની વાતચીત. મંત્રીમંડળમાં હવે જોઈએ એક બે દિવસમાં શું બદલાવ આવશે કે નહીં તે હવે જોવાનું રહ્યું. આ પ્રકારની ન્યૂઝ સ્ટોરીઝ લઈને અમે આવતા રહીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.